હારું બહાર જવાનું હું પણ હવે કેટલા વાગે એ ખબર નહીં. હા, અરે કોનું? ઓહો હો હો, આ ટીનોજીનો ફોન આવ્યો. અરે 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 અરે, હા બોલો ટીનોજી.
હા કપૂરજી, મજામાં?
હા હા, મજામાં, જય માતાજી.
જય માતાજી.
અરે ભલો મોણો, બહુ દાડે યાદ કર્યા તમે તો.
વાત સાચી, પણ હવે પેલા તમારું પૈસા આપ્યા હતા ને તમે મને,
હા હા,
એ થઈ જાય.
2.5 લાખ
હા, 2.5 લાખ રૂપિયા.
એવું?
હોવે, તે હું શું કહું, આ લઈ જાઉં?
અરે આ ભલો મોણો, રવા દો ને તમ તાર, મારે અત્યારે જરૂર નહીં, તમારે કોમ કરો જે હોય તમ તાર.
એવું નહીં, મારા તો કોમ ફરી વપરાઈ જાય કોમમાં કોમમાં, એમ કરતા તમે આઈને લઈ જાઓ.
અરે આ આઠીલા ડોહા નહીં મોનક. હાર કશો વાંધો નહીં. તમે હું શું કહું, તમે ના આવશો હવડકનો તમારે એ નહીં આવ્યો ઘર બાજુ તે
હા હા, તે આવો હેડો, રોટલાનું કરાવરાવો, આવો.
બરોબર. હું આવું હું થોડી વાર રહીને બાઇક લઈને નીકળું હું.
એ હા,
હો સારું હેડો.
એ હા, એ હા.
હા હા, હવે હારું જવું તો પડશે, હોદના જવું. હા બાઇક, હા હા બાઇક તો સત્ય. હવે હેડો હેડો, થોડોક આરામ કરીને જવું.
આ કોણ હતું? મેં હમણાં તો ચોય જોયા નહીં. કયા વડીલ હતા એ? અને 2.5 લાખની વાત કરે. પૈસાની મારે તો જરૂર. હા, મજૂરી કરી કરીને તો કંટાળે હું. મારે આ પગલું ભરવું પછી અને 2.5 લાખ રૂપિયા લેવા જ છે જ. અને એ ચો જાહે ધ્યાન રાખવું અને ધ્યાન રાખીને ત્યાં જ જાય છું. જાય પાછળ પાછળ જ જવું. કશો વાંધો નહીં, આ રસ્તે જ જાય, એ રસ્તે જ પાછા આવશે. પણ મારા હું પડું એકલો. હવે માણસ જોઈએ, મારે બે ત્રણ માણસ જ જોઈશે ને. એટલે વાંધો નહીં, માણસ તો હું કરી લાવું બે માણસ અને હું ત્રીજો હું એમ કહે હે ને, પૈસા તો લેવા જ છે. એ છોડવાના પૈસા લઈ લઈએ.
જ્યાં હવે ટોટો વાળ લઈએ આપણે ફટાફટ.
લાલભાઈ, હા, તમે આમથી વાર લાવો, હું આ બાજુથી વાર હેડો.
અમુક કરો એટલે તારી કરવાનું કરો. આમ હરખો કરો પેલા સીધો આમ.
અલે થઈ જવાનો સીધો, હેડો ને,
ખાલી આમ સીધો કરો ને.
થઈ જાય ને.
બસ થઈ ગયો. બસ હરખો.
આમથી વાર્તા જ આવો તમે ભલા મને.
અલે ખોતામાં તમે એટલું કોમ કરો.
એ લાલબા, અરે જાનુજી, લે આવું આવું કામ કરીને તો આખી જિંદગી જશે તો પૈસા ભેગા નહીં થાય તમારે.
અલે હા, બોલો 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 નગીનજી. અલે નગીનજી, તમારી વાત સાચી, પણ આવું કામ કર્યાવાના ચાલે પરો મોણા.
હવે મારી વાત વાપરો તમે.
હા બોલો, હું કહો?
આપણે એક માણસને લૂંટ કરવાની, એક માણસની.
તો કરો ને, અમે શું કરીએ?
આપણે લૂંટ કરાવવા નહીં,
એટલે તમારે બેની જરૂર હું એકલો નહીં, તમારી જરૂર હ. હા, તમે એક દિવસના 25,000 કમાશો તમે?
કોણ? અમારે 25,000 શું કરવા?
અમારે 25,000
અરે એક દિવસના 25,000 એ પણ કલાકના.
અમારે તો હાજે ખાવાના મસાલા ના આવી જાય એટલે બહુ થઈ જાય.
બહુ થઈ ગયા.
અમારે તો આ કામ બરાબર.
એટલે બરાબર કહું તમે, હા મારી વાત તો સાંભળો તમે.
હા, પેલા વાત તો હવે.
25,000 તમે, 25,000 તમારા, 25,000 તમારા, બે ને 50,000 રૂપિયા આપી દે એટલે પછી પછી લઈ લેજો. અને હા, એક માણસ બીજો કરવાનો આપણે.
આપણે ઈમાનદારીનું કામ સારું.
હા, વાત સાચી વાત છે.
હાજે શાંતિ ઊંઘ આવે અને સવારમાં ઉઠીને કામે, બરાબર?
જ્યાં
આ કામ કરો ને આપણે.
હા, 10% આપી દે, પછી બે ને 10-10% આપી દે.
10-10% ક્યાં
જવું? હા,
જવું હજી હતા.
જઈ આવીએ, મેર પાડી દઈએ.
મેર પાડી દેવો.
એક ઉભરે પૂછતો આવું, એક જ દાડાનું હે ને?
હા, પૂછતા
એટલે એક જ દાડાનું હે ને,
એક જ કલાક, એક દિવસ ને એક કલાકનું
કલાકનું
કલાકનું જ છે, પતાવી દઈએ.
એવું કરીએ, પતાવી દઈએ. હા,
પાછો વાંધો નહીં. ચો આગળ આવવાનું? એડ્રેસ બેડ્રેસ
એડ્રેસ આપું તમને, પણ એક માણસ બીજો કરવું પડશે આપણે,
અને કાઢ દઈએ અમે તમ તાર.
એ તો કરી આવીએ અમે,
બરાબર? અને આપણો ગામનો નહીં, બહારનો માણસ છે, એને લૂંટ કરવાની આપણે.
પણ એના અલગ થશે હો.
કીધું ખરું 10% લૂંટ કરે એ તો આપી દેશું એને 10,000 રૂપિયા,
એટલે પેલા ભાઈ બીજા લાવીએ, આના ના આવવા પડે પૈસા. અમારા 10% અલગ નહીં, આના અલગ, બરાબર?
એ તો 10,000 અલગ આપી દેશું એના. હા હા, તો તમને આ એડ્રેસ આલું, બરાબર?
એમ તમે એક કામ કરજો, વોટ્સઅપ કરી દેજો એડ્રેસ,
હા, વોટ્સઅપ કરી દે, બરાબર?
હા,
બરાબર?
હા હા, લોકેશન નાખી દે, એ જગ્યાએ તમે આવી જજો અને એક
લોકેશન નાખી દેજો.
કશો કશો વાંધો નહીં
માણસ લેતા આવજો. હા
સારું.
નકી.
એક તો એ પાછું પેન મળે ને, પેન હોત આપણે કલાક થાય.
હા, હું જઉં હેડો.
બા, હવે મેં કોણ સાલ આપણે હેડીએ.
હા, આપણે હેડીએ નહીં. હું પેલો મોણા પેલો નહીં કીધો, એ કહે આવું જાય.
હવે કહેતા હતા હું ટોટો હરખો કરી નાખું, તમે જાઓ. બા, હેડજો જલ્દી. હવે પાહુ.
એટલે હું છોકરા તારે લૂંટ કરવા આવું?
લૂંટ કરવા
હા, એક અડધો કલાકનું કામ હતા ને 10,000 રૂપિયા લાવી દે.
10,000 રૂપિયા છે.
10,000 રૂપિયા લાવી દે.
મારા હાહોટ્યા ચોક લૂંટ કરવા આવ્યા, મને તો ખબર હું પોલીસ વાળો હું એમ. હા તે હું આવું, વાંધો નહીં.
આવું છે?
હા વાંધો નહીં.
હા, તો મારો નામ એડ્રેસ હું તમારામાં ફોન પે કરી દઉં.
એડ્રેસ બેડ્રેસ તમારું
હા, વોટ્સઅપ કરી દઉં, વોટ્સઅપ કરી દઉં.
વોટ્સઅપ કરી દો તમે મારા. હા વાંધો નહીં, હું આવી દઈશ તમ તાર.
હા, આવી જશો ને ફાઇનલ ને?
હા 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 વાંધો નહીં, વાંધો નહીં.
હા, તો આવો તો આમાં હું ચેડે ને ચેડે કરી દઉં.
સારું, મને જવા દે, આ કોકને હારા લૂંટી લે છે, મને તો ખબર કે હું પોલીસ વાળો હું એમ. હે સારું જવા દે એને, સાદા ડ્રેસમાં જ જાઉં, પછી પછી ડ્રેસ પહેરીને જવું, અમને ખબર તો પડે.
કપૂરજીને ફોન કર્યો પણ હજુ આયા નહીં. કેટલી વાર લાગશે એમ નહીં તે શી ખબર. હવે ફોન કરું તો ઉઠાવશે નહીં. એક તો બાઇક લઈને આવતા હશે, એમને આવડતું નહીં બાઇક કઈ હતી. આવા દે ને આપણે બે આવા દે. મને તો બાઇક ખખડ્યું લાગે, શી ખબર તો ખખડે હે. બાઇક ખખડ્યું હવે આવક શું દેખાય ખરા એવું લાગે બાઇક તો ખખડે. ઓ કપૂરજી આવો આવો આવો
મારા ભાગ્યાના ભીડું.
આવો. તમનું ભલો માણસ તમે એક.
શું ચાલે? હા, બહુ દાડે મળે હો.
શું ચાલે, શાંતિ ને બીજું? બહુ દાડે મળે ભલો માણસ.
હા,
બેહો ખુરશી.
અહીં આવો ને, આપણે બે બેસીએ. અહીં આવો.
હા તો એવું કરો હેડો. આ જોજો, આ છોકરાને રમકડું લાયો હું તો,
હા, અરે આ છોકરો હું સસલી ખાથી શું? હા
મને નહીં ખબર શું. હા
હા હા, ટીનોજી સારું હેરાન હેરાન થઈ ગયો.
નહીં
આવતા રસ્તા તમારા એવા હા ને, બાઈક મારું હેડતું જ નતું ભલો મોણો.
ખરેખર બાઈક બદલી કાઢો ને પણ
ત્યાં શું વાત કરું, બાઈક બદલી જ કાઢું હો.
નહીં
હા હા, આ તમને કીધું તું, તમે માને નહીં. તમને નતું કીધું કે 2.5 લાખ રાખો ભૂડો, તો તમે શાયદ મારી વાત ના સમજે.
એવું નહીં કપૂરજી, માર જોડે હોય ને તો ફરી વપરાઈ જાય. હે
એ વાત સાચી, પણ આપણે તો ઘરના હિન ચો તમારા ઉપર સ્યાદે પ્રેશર કર્યું પૈસાનું.
ને પેસર તો નહીં કર્યું પણ મારે યાર વ્યવહાર રાખવાનો તમારી જોડે.
હે હા, એ વાત તમારી સાચી હ.
આ પૈસાનો વ્યવહાર હે ને કપૂરજી, ચોખ્ખો જ મને ફાવે, સમજ્યા?
હા, એ બરોબર
આલે મેલી ભૂલી ગયા.
ભૂલી ગયા.
શું કેવું?
હા, એ વાત સાચી છે તમારી, પણ હું શું કહેતો હતો કે હજુ એકવાર એમ કેવું કે તમે મન કચાવતું જ નહીં ને, કંઈક તકલીફ હોય, રહી જતું હોય કોમ, તો તમ તાર રવા દો પૈસા.
હા ના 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 કપૂરજી, કશું મન કચવાતું નહીં.
હા
આ તો તમે હું જ આવવાનો હતો પણ તમે એમ કહેતા હતા કે હું આવડે આવ્યો નહીં, તો કપૂરજી આવે સારું.
ના, એટલે હું જોતો આવું કે આમને શું કરે હ, ચેટલી પ્રગતિ કરી હ.
બે હું પાણી પાણી લાવું. આપણે તો વાતમ ને વાતમ પાણી ભૂલી ગયા.
આ તો હરક કોને વાત હે.
હા વાત સાચી છે. પાણી લેતા આવો.
હા, પંખો લાઈટો નહીં શું?
લો પાણી પીઓ. લાઈટ નહીં યાર, પંખો જો, પંખાનો વ્યાજ નહીં તે પંખી લાયો.
પણ આ મીટર ને બીટર બધું હરખું કરાવી દેવાનું.
લાઈટ તો આપણે અહીંયા આવી જઈએ કપૂરજી. બાય નહીં પીવું હવે?
હું બીજું શું કહેતો ટીનોજી ખબર હે, કે વાયરિંગ કોમ હે ને કમ્પ્લીટ વાયરમેન બોલાવીને કરાવી દો.
હા વાયરમેનની હું વાત કરું, આવો ને તમે બહાર અહીંયા આગળ. તમે એક તો નરું આમ આમ આ જુઓ બધું કેવું મેં કરી દીધું અહીં સરસ.
હા ના, કોમ તો સારું કર્યું બધું, પણ તો આ મીટરનું કોમ ખરું ને, છોકરાનું બધું આ બાઈક નહીં સારું બગડી ગયું.
હે તો અરે જવા દો ને ભલો મોણા, આ તો બગડ્યું હોય.
શું ચાલે બીજું મને
બસ આપણે સારું સુખ શાંતિ. હ આપણે અહીં કોમે આવી ગયા ને.
તો તમે દેખાતા નહીં આવડે એમ. અહીંયા ગયા બોર ઉપર હે
હવ રે બોર ઉપર કશે ભઠ્ઠો હ, એટવાડો કહેવાય.
અટવાડો એવું
અહીં અઠવાડિયે આવી જાઉં. હવ આપણે કઈ ટેન્શન જ નહીં.
બરોબર.
તો મારે તે એવું જ ચાલે છે ને તો હેટવાળાનું કોમ, આપણી ચીમની નહીં તો.
હા, અહીં ગાડીઓ આવે ને, મારે કશું કરવાનું જ નહીં, ખાલી ગાડી ભરીને જાય એટલે ચિઠ્ઠીમાં સહી કરી દેવાની.
હમ. હા હા હા, તે તમારો ફોન આયા, તમે કર્યો ને ફોન, તો આ મારો ભઠ્ઠે તો હું.
હા એવું બરોબર.
હા, મેં અહીં તમને તમારો ફોન આવ્યો, તમે ભઠ્ઠા જોડે જ ઊભો હતો, પછી પાછા ઘેર આવ્યો તો તમે મોને નહીં, એટલે તમારે અહીંયા આવવાનું થયું મારે.
પણ આ કપૂરજી મેન વાત તો હું ભૂલી જ ગયો વાત તમને વાત ઉભા રહો ને બાપા તમે એક લો, આ તમારું વસ્તુ પકડો ને તમે પેલા જો કમ્પ્લીટ.
હા,
હા,
અરે આ નહીં ના ખોલશો ને કશો વાંધો નહીં,
ઠેલી પેક કરેલા જ છે કમ્પ્લીટ, બરાબર?
કશો વાંધો નહીં.
એટલો તો વિશ્વાસ છે ને?
એટલે અરે ઘરા સુધી વિશ્વાસ છે તમારા ઉપર ભલો માણસ.
બસ તો ફરી આ તમારા પૈસા લો, આમ ફરી જરૂર પડે તો આલજો.
અરે તમારા માટે ચો ના કીધું ભલો માણસ, આ તો ધંધો એવો, આ ઈંટવાડાનો ધંધો એવો. પણ મારે તો શું પેલા ભાઈને આલ દીધું છે ને બધું કોન્ટ્રાક્ટ ઉપર જ તે. પણ આ તો અમુક ટાઈમ આપણે ઓટો મારવા ગયા હોય વળી.
ના આપણે તો મારે તો આટલામાં બધું દેખરેખ રાખવાની હોય,
ના ના, તમને ગમે ત્યાં જરૂર પડે ને તો એક ફોન કરી દેજો તમને, હો ને.
કશો વાંધો નહીં, બિંદાસ
તેનું જે નીકળવાનું હો મારે હવે નીકળું હું.
નીકળવું. હા, હવે હોજવણ એમને કોઈ જ્ઞાન નહીં, નકર રોટલા કરત,
હા હા, ના કશો વાંધો નહીં, પણ મારે જો જવાનું જ છે બહાર.
બરાબર?
હવે આ પૈસા હે ને મારે પેલા મજૂરો હતા ને એમના આ પૈસા ડાયરેક્ટ જ આલ દઉં.
હા, ડાયરેક્ટ આ તો એ પૂરો કરી દો વ્યવહાર.
મારે તમારે જેવું જ કોમ, પૈસા આયા નહીં ગમે તેને હાલવાના, હાલી જ દેવાના, ચંચવારવાના નહીં.
એ તે વાત સાચી કપૂરજી, પૈસાના વ્યવહારમાં દગો નહીં.
હાલી મેલું ભૂલી જઈએ આપણે. અરે કમ્પ્લેટ આ અઢી અઢી હાલી જ દેવાના, હા ખોટું નહીં કહેતો.
ચલો હેડો હેડો વાહ,
લે હાલો તો. હો હા
આવજો. હા, તમે ભલો મોણા આયા ને મને તો બહુ હરખમાં ગયો, સાચું કહું, ખરેખર ખરેખર.
હે ને આઈશું ફરી, હેડો ને રમે રમે.
હા કપૂરજી, ખરેખર યાર તમે એક તો અને આવતા રહો, આ તો પણ હરખ નહીં માતો.
હા હે ને, હા હા આઈશું આઈશું.
લો હા કપૂરજી,
લે હેડો તો. હો આ પૈસા હે શું ડાયરેક્ટ તું માલ લેવ પેલા મજૂરો, હે ને, તો એવી પતી જાય.
હા હા લે કશો વાંધો નહીં. હવ હવ આ ઢોકણું નહીં શું
અરે ઢોકણું તમને આવતા ને આવતા જ કીધું કે બાઈક થોડુંક પ્રોબ્લેમ થયો હતો ને એટલે આ રસ્તે રહીને આવ્યો.
આઈ રે ના, હવે તો હોય ભલો મોણા સીધા રસ્તે નીકળી જાઓ, સીધો મેન રોડ આવી જશે આગળ હાઈવે,
આ એ રહીને જ આવ્યો ને તમે, આ સીધો રસ્તો જાય એવું જ છે. હા તો બસ તો અહીંયા રહીને જ જતો રહું.
બરોબર?
હો
હવ હવ અને હાચવીને લઈ જજો, આ તો જોખમ કહેવાય, બરોબર?
હા હા, તો કશું વાંધો નહીં, આ ઘેર નહીં પકડવાના ડાયરેક્ટ પેલા મજૂરોના એટલે બરોબર.
હાર હાર વાંધો નહીં, હાર હાર.
તમને ખબર તો હક આપણું કોમ.
અને આ એવું લાગે તો બદલી કાઢો, બરોબર?
આ તો બદલી કાઢું. હેડો. હો.
હાર હાર એ આવજો. હા એ હા, જયા કપૂરજી. શું કોમ કરું, એક તો કઈ કોમે હુસતું નહીં મને તો. અલે આ ફોન કોનો? હા એટલે આ તો કપૂરજી ફોન. હા, ફોન ભૂલી જાય ખૂબ એવું જ લાગે. આ ફોન હવે એમને હાલતા ત્યાં જો જતા હશે ગાય ઘા. રિક્ષા ચાવી લઈને જ જવું.
પેલા આવી ગયા છે, ફટાફટ જવા દે એ જગ્યાએ હે ને લોકેશન પર. આ ચારનું કીધું રે એમને ઉભું રહેવાનું, પણ હજુ આયા નહીં. મારે એમની રાહ જોઈને ઉભું રહેવું પછી. એટલે હે આનંદ જલ્દી યાર, પેલા આવી ગઈ છે.
લે આવી ગયા તમે?
તમે પેલા અહીં તમે કીધું અહીંયા આવવાનું.
બોલો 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 નગીનજી.
હવે આ લાલભાઈ હડતું નહીં જલ્દી.
લે હેડો ફટાફટ હેડો.
હેડો હેડો હેડો.
એ લોકેશન આપણે પકી જવાનું ફટાફટ. આવે પેલા ભાઈ હંતી રહેવાનું ઉપર.
હારું ડોહા બાપ મને કહેવા હતા કે હારું પેલા માણસને લૂંટવાનો હ, અને અત્યારે મેં જોયા અમને બે જણ જતા, બીજો એક પાછળથી બીજો ડોહો આવ્યો હતો પા. હારું મને જવા દે કેટલે જાય અને અમને હંતાઈમાં જોવું પડશે. મેં ડ્રેસ પહેરે હજુ હું મને જોઈ છે ને તો હારા નાહી જશે. હંતાઈને જોઉં તો આ જહાજ એમના પટા પાડી જ દેવા હવે જોવો જ ખરા.
જેનુજી પેલો માણસ આપણે બોલાતે આવશે ને, લોકેશન નાખ્યું હોય ને
હો એ તો આવી જવાનો લોકેશન ઉપર. અને લોકેશન ઉપર આવી જશે.
એટલે આપણે જલ્દી ફટાફટ જતા રહીએ આગળ, એટલે એ અમે આવવાની તૈયારી હો.
મારું બેટું આ ચાહે હારા જો હજુ માણસ લૂંટ્યો નહીં, પણ આજે અમને પટા તો પાડવા જ છે. હંતા હંતાઈને જવું, પણ આજે અમને પટા પાડી દઉં. આ જોવો છે કેટલે જાય હારો માણસ જ આવતું નથી.
ફોન ટીનુજીને હરાઈ ગયો શું? તો હું તો ઘણો આગળ આવી ગયો હું. પણ કશો વાંધો નહીં, આ રકમ મોટી છે ને એ ઠેકાણે પોકાટ દેવા દે. ફોન તો હું ટીનુજી ગમે તેના ફોનમાં ફોન કરી અને ફોનનું સેટિંગ કરાવી દઉં, વાંધો નહીં. પણ આ રકમ મોટી છે ને એના પસ્તી કરવા દે મને ફટાફટ.
આ કપૂરજી કેટલે પોકી જાય હશે એક તો ખબર નહીં હવે, એ અહીં રહીને જ જાય હા ને કેટલે પોક્યા હશે.
આ નગીનજી જેટલી વાર છે ભલો મોણા.
અરે આવો છે તમે, આમ હંતે જાઓ તો પછી થોડીક વાર આ મેં નહીં કર્યું.
અલે
જો આવો તૈયારી છે, આવો બાઈક ખખડી, બાઈક ખખડી આવો જ છે.
આવે છે જલ્દી બરાબર.
આવો ઓ ઓ પાડી જ દેજો એનો.
પકડી બાઈક. હા હા
હો લાલ લાલભા લાલભા
હા પાડી દે આવો.
અરે આ
ઓહો ઉઠાવ.
ઓહો ઓહો, અરે ઉભા રહો, ચિયા હલ્યા મારા હોશીલા ચિયા.
ના લો ને તમે
પકડી રાખજે. હા, બીજું કશું હોય તો કાલો.
હજુ કશું સાથ હોય
અલ્યા કશું નહીં, મારી વાત સાંભળો.
પૈસા પૈસા કાલો.
અરે પૈસા નહીં ભલો માણા, અરે પૈસા મારી જોડે ને.
બસ ચૂપ. બારો તમે પૈસા
અરે અલ્યા એ તમે પસ્તાશો હો ભાઈ.
અરે કાલો.
આ મજૂરીના પૈસા જો.
શું શું આમ આઈ જાય છે? કોણ બોલે તમે? કોણ હા કપૂરજી?
ના આ કોણ હમ
અરે હાલો હાલો ટીનુજી, આ લૂંટારા હા, લૂંટારા હા, લૂંટારા હા, આ લૂંટારા હા, લૂંટારા હા.
કોણ હા એમ કોણ પેલા હેડો. કોણ? હા હા કોણ? હમણાં અહીંયા લૂંટારા.
થેલો લાવ ને.
હોચિયા હોચિયા એમ કહો, હોચિયા લ્યા.
ના લૂંટો મૂર્ખા.
એટલે નજીમજી ઠેલી પાડો.
આ હા ચિયા કપૂરજી કોક.
અરે ખબર નહીં
એ કાકા, એ કાકા,
અલ્યા એ મૂર્ખા પસ્તાશો, મારી વાત હોભરી લો.
એ કાકા શું તો રે?
પેલા ડોહાબાન મારી નાખશો.
એ કાકા ઉભો થઈ જા.
મૂર્ખો
અલે એ
કાકા આમનું જોયું, આ ઘરું કાપી
પેલા ડોહાબાન.
અલ્યા
કાઢે.
મીક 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 મીકી દે એક વાના.
આમ જતો સાહેબ, બોલે. એ ડોહાબા,
કરો દબાઈ જશે.
અલે
અરે એ મૂર્ખા તમે પસ્તાશો પસ્તાશો, મારી વાત હોભરો.
એ તારું આ ઘરું દબાયું છે જંપ ના,
અરે આ તો આ બે
અલે એ
ઘરું દબાયું જંપ ના તું નકર જતું રહેશે.
આ શરીરમાં બે હાડકો હે ને પાછો પાવર તો જો.
જાળો દે આવો.
કપૂરજી મૂકી દો.
એ
ફૂલોજી જાળો.
અરે
તારે મેદો મેદો.
શું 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 કાઢો હાડો જે વસ્તુ કાઢો.
એ લાલભા,
અલે કશું નહીં મારી જો.
અરે કાઢો.
મેલ દે મેલ દે મેલ દે એ મેલ દે મેલ દે
અરે
સાહેબ આવે હો.
હાલો હાલો હાલો.
મેલ દે મેલ દે એ
પોલીસ તો હઈ આઈ.
ટીનુજી હાલો હાલો હાલો.
મેલ દે મેલ દે એ ડોહા ડોહા ચલો
અલે શું ના મારશો ના મારશો. રામ રામ.
એટલે પોલીસ તો અહીં આવી ગઈ છે.
હા ચિયા એક આવો.
ચલો એ એ વડીલ તમે રહેવા દો, વડીલ તમે રહેવા દો. એ બ્રેક
એટલે પોલીસ તો અહીં આવી ગઈ.
ના મારશો તમ ના મારશો.
પોલીસ તમે બોલાઈ.
ડોહાબા તમે રહેવા દો, તમે રહેવા દો.
હવે શું સાહેબ રાજો?
આ પોલીસ કોને બોલાઈ?
આ મૂર્ખાએ મારું ગરું.
બાપા
એ એ ડોહાબા ડોહાબા હું અમને પટ્ટી પાડું તમ તારા ઉભા રહો.
અરે સાહેબ શું પટ્ટી પાડો પટ્ટી પાડો કરો? આ 2.5 લાખ રૂપિયા ચોરી નાખી જતા
અરે અરે તમે કાનૂન હાથમાં ના લેશો, હું બધું કરી દઉં.
હજુ તો તમે રહેવા દો, અમને ટોકા ભાગી કાઢો.
અમને આ મારી જોડે કેસ હતો. કેવું હતું, હું તો આ તો જેસીબી અમે જપ્ત કર્યું હતું.
હા
એ આ ભાઈ આવ્યો, તાર મારા ડ્રેસ નતો પહેરેલો. મને કે હું તમને 10,000 રૂપિયા આલું કે માંગા થાળો કે એક જણને લૂંટવાનો છે આપણે કે.
બરોબર.
તે હું કહું, હું હા કહી દીધું, કહું આય હે. આ તો ભાઈ નતો આવ્યો.
હા તો
હવે મારી વાત હોભરો સાહેબ, તમને બરોબર છે આ કહેવા આવ્યો, પણ આ મૂર્ખો તમે હે ને આને આ મારી જોડે 2.5 લાખ રૂપિયા હતા એ તમને ખબર પડી તમને?
હોભળો તા,
હા હા બોલો ટીનુજી.
હા કપૂરજી મજામાં?
હા હા મજામાં, જય માતાજી.
જય માતાજી.
અરે ભલો મોણો બહુ દાડે યાદ કર્યા તમે તો.
વાત સાચી, પણ હવે પેલા તમારું પૈસા આપ્યા હતા ને તમે મને, એ થઈ જાય.
હા હા 2.5 લાખ
હા 2.5 લાખ રૂપિયા.
એવું?
હોવે તે હું શું કહું, આ લઈ જાઉં?
અરે ભલો મોણા રવા દો ને તમ તાર, મારે અત્યારે જરૂર નહીં, તમારે કોમ કરો જે હોય તમ તાર.
એવું નહીં, મારા તો કોમ ફરી વપરાઈ જાય, કોમમાં કોમમાં, એમ કરતા તમે આઈને લઈ જાઓ.
અરે આઠી ડોહા નહીં મોનક. હા કશો વાંધો નહીં. તમે હું શું કહું, તમે ના આવશો હવડકનો તમારે એ નહીં આવ્યો ઘર બાજુ તે
હા હા તે આવો હેડો, રોટલાનું કરાવરાવો આવો.
બરોબર. હું આવું છું થોડી વાર રહીને બાઇક લઈને.
એ હા
જયારે તમે વાત કરતા હતા હું એ ઓટોનું કામ કરતો હતો, તારે મેં તમારી વાત વાપરી હતી કે તમે 2.5 લાખ રૂપિયા લાવવાના હ.
ઓ તારી મૂર્ખા, તમારો ભલો થાય તમારો.
જો
વડીલ આ તો તમારું કિસ્મત સારું તે મારી જોડે આયા, કારણ તમને અત્યારે તો ચોય મારી નાખી દે આ લોકો.
અલ્યા ગબ્બી મુઢા, આ પૈસા હે ને મજૂરોના તો મજૂરોના, અને તમે આવી ચોરી કરી જાત તો મારે શું થાય?
આ તમે આવા માણસ લઈને કરીને મેં શું કીધું તું?
સાહેબ એક એક આલો દંડો આલો જ તમને.
સાહેબ કે સાહેબ કે સાહેબ કે માણસ માણસ કરે દેખાતું નહીં સાહેબ એ ઉભો.
હા સાહેબ.
અલ્યા
અરે
પાછી આય.
અરે ટીનોજી, હજુ તમે હજુ અલ્યા
હજુ તો આને પૈસા પૈસા હજુ તો પૈસા હજુ તો પૈસા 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 હજુ તો પૈસા ચાલે હજુ તો.
એ વડીલ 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 રવા દો, વડીલ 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 રવા દો, રવા દો. અમને તો
અમારા 10% આવો.
અલે એ આ છો નાઠો.
રવા દો. એ એ વડીલ ઉભા રહો અને સર્વિસ કરું, ઉભા રહો.
અલે બતાવો. અરે આ સર્વિસ કરો સાહેબ.
ઠેલો લાય તું. હજુ આ ઠેલા ઉપર
ઠેલો લે વડીલ, તમે ઠેલો લઈ લો, તમે ઠેલો લઈ લો. હે લે, હજુ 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 વંચીઓ નહીં લે, હે લે.
જ આમની નજર. આના આમના આલો નો. સાહેબ, મારી વાત વાપરો.
બોલો વડીલ. હા
ટીનુજી, આ લૂંટારાઓ પૈસા લૂંટીને નાહી જાત તો આની ખમાન મજા ના થાત.
હા, ના થાય કપૂરજી.
મારે પણ તમારે ના થાત ના પેલા મજૂરો ના થાત.
હા,
હે સાહેબ, આ મૂર્ખો ને હે ને એક કઈ છોડશો નહીં, બધાને જેલમાં લઈ જઈને રિમોટ આલો.
હજુ તો વડીલ અમની તો પોલીસ સ્ટેશનમાં જઈને પટ્ટી એવી હલાવું, એવી હલાવું, એવી નહાર વારી કાઢી નાખવી આજ અમની તો.
અલે આ ડબ્બી મુઢા જેવાઓ મહેનત કરતા હોય તો.
હજુ તો ક્લિયર કરી રહ્યો છે સાલો.
હે, આવરી કોકના પૈસા આવરી લૂંટો, કોક ગમે તે કોમમાં લઈ જતો હોય એની હાલત શું થાય બચારા? કોકના ગરાપો ખાવાનો વારો આવે, ખબર પડે તમને મૂર્ખો?
અરે ડોહાબા, અમે તો 12 રૂપિયા મજૂરી કોમે જ જતા હતા. પછી જો
હવે
આ તમે
અને છે ને અમને આલી લાલચ 25-25 હજારની.
આમને
તમે
પણ મારે પૈસાની જરૂર હતી.
એટલે અમે આયા લકડા, અમે તો ના.
ત્યાં તમે એક દાડો કે કલાકમાં 25,000 થોડા કમાવાના, કે બેન 50,000 આલું કે 25-25, તો અમને વળી લાલચ લાગી જાય.
ટીનુજી બધું ષડયંત્ર અમને જ રચ્યું હ.
આમને જ રાખ્યું હ.
આ ડોહા ભાઈ
પૈસા તમતાર
હા
હેડો, અમને હું લઈ જાઉં પોલીસ સ્ટેશનમાં, અમને આજ પટ્ટી પાડી જ દઉં. લે હેડો લે,
લઈ જાઓ આ બેન, લઈ જાઓ મૂર્ખો ને તને તઈને લઈ જાઓ.
સીધે હેડો કે બંદૂક કાઢે હું તો પછી.
આમ હા પોલીસ સ્ટેશન.
ઓહો હેડો.
ટીનુજી, આ તો સધારો પસરો તે આપણા પૈસા સહી સલામત મળી ગયા, બરોબર?
હા, એ વાત સાચી છે કપૂરજી.
પણ આવી આ તો આ ભૂલ કરી એ કરી, આવી ભૂલ ના કરાય.
ના કરાય, વાત સાચી હ.
હે, ગમે તેવો ફોન કરીએ ને તો ફોન એવી જગ્યાએ જઈને કરીએ આપણે તે કોઈ હોભરે નહીં. આ મોટી રકમ લાવવાની હતી, બરોબર?
હા હા,
આ તો ગમે તો ફોન કરી દઈએ ને તો વાડ હોભરે ને વાડનો કોટો હોભરે, હે, ઘર હોભરે, ઘરની દિવાલે હોભરે, દિવાલે કોક ઊભું ઊભું હોભરતું હોય.
કોટોય વાપર, એ વાત સાચી તમારી.
હે, આવા ચેતન રહેવું પડે આપણે.
હા, એ જ ના.
પણ મને એ વાતની ખબર ના પડી કે હારું તમે આમાં ચમ ના આવી ગયા.
અરે આ કપૂરજી, આમાં એવું થયું ને કે તમે તો આ ઘેરી નીકળે ને મારા ત્યાં ઉતાવળમાં તમે ફોન ભૂલી ગયા હતા.
હા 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 હા, ફોન મને યાદ આવ્યો તો ટીનુજી, પણ હું કહું ટીનુજી ન્યા હે એટલે વાંધો નહીં આવે.
ઉભા રહો, ફોન તમને હાલી જ દઉં. લો ફોન તમે તમારો લઈ જાઓ એટલે હેડો હવે ઘેર તમારે આવવું હોય તો.
આ ફોને સરસ કોમ કરાયું. તમે આવી ગયા ને એટલે મારે થોડોક હે પૂરાયો, અને પેલા સાહેબ આવી ગયા.
હા હા, આઈ ગયા.
પણ આ મૂર્ખોએ શું કર્યું, મૂર્ખમણી સાહેબ હતો ને એને કઈ ના આયેલા. હા હા, એટલે પસ્તાયા.
એને કઈ ના આયા. વાત સાચી છે.
હે, કર્યો કરમ ભોગવ્યો.
ભોગવત તે અહીંયા.
લેહાડો તો હું જઉં હવે, બરોબર?
હા, તમે ઘેર જાઓ, હું ઘેર જ જાઉં. હેડો હવે.
એ હાર.
હા, મારા ટીનુભાની કોમેડી. હા.